નમસ્તે, કેમ છો બધા? મજામાં? ભાઈ ચાલો ને આજે આપણે એક એવું ગીત ગાઈએ કે જેમાં એક બાળકનો ભાઈ ટેબલ ઉપર ચડીને ભણવા બેસે છે. એ વખતે તે શું કરે છે એ આ ગીતમાં જ સાંભળીએ. આ ગીત કવયિત્રી કીર્તિદાબેન બ્રહ્મભટ્ટે લખ્યું છે અને ટિંચાક એવા બાળ ગીતોના સંગ્રહમાંથી લીધું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. ટેબલ ઉપર ચડીને મારો ભાઈ ભણવા બેઠો, ટેબલ ઉપર ચડીને મારો ભાઈ ભણવા બેઠો, પેન્સિલ નીચે નાખી નાખી ઉતરે તો હેઠો, પેન્સિલ નીચે નાખી નાખી ઉતરે તો હેઠો. ભણવા બેસે તો ફાડી એ નાખે પાને પાના, ભણવા બેસે તો ફાડી એ નાખે પાને પાના, લખતા લખતા પણ ભાઈ તો લીટાડા કરવાના, લખતા લખતા પણ ભાઈ તો લીટાડા કરવાના. આંક લખીને એની ઉપર ચિત્રો એ ચિતરતો, આંક લખીને એની ઉપર ચિત્રો એ ચિતરતો, દસના મીંડામાંથી એ તો સૂરજ મોટો કરતો, દસના મીંડામાંથી એ તો સૂરજ મોટો કરતો. કક્કો ના કોઈ દી લખતો એ બોલી જાતો ઝટઝટ, કક્કો ના કોઈ દી લખતો એ બોલી જાતો ઝટઝટ, ને પૂછો જો સવાલ તો એ જવાબ દેતો પટપટ, ને પૂછો જો સવાલ તો એ જવાબ દેતો પટપટ. અઘરા પ્રશ્નોના પણ એની પાસે હોય જવાબો, અઘરા પ્રશ્નોના પણ એની પાસે હોય જવાબો, એના પ્રશ્નો એવા જેના જવાબ શોધી થાકો, એના પ્રશ્નો એવા જેના જવાબ શોધી થાકો. કોક વખત એ હઠે ચડીને માંગે ઉડવા પાંખો, કોક વખત એ હઠે ચડીને માંગે ઉડવા પાંખો, કોક વખત રડતો ને કહેતો ચાંદો આપો આખો, કોક વખત રડતો ને કહેતો ચાંદો આપો આખો. ભાત ભાતના રમકડા પણ એને ના ખપવાના, ભાત ભાતના રમકડા પણ એને ના ખપવાના, સાચે સાચા રોબોટ માટે કરતો કેવા વાના, સાચે સાચા રોબોટ માટે કરતો કેવા વાના.
પેન્સિલ પગમાં ભરવીને એ કહેતો કે લખાવો. પેન્સિલ પગમાં ભરવીને એ કહેતો કે લખાવો. પગ પકડાવી કહેતો મુજને હાથ ઉપર ચલાવો. પગ પકડાવી કહેતો મુજને હાથ ઉપર ચલાવો. સમજાવો તો એ ના સમજે, માને ના કોઈ વાતે. સમજાવો તો એ ના સમજે, માને ના કોઈ વાતે. પડે આખડે વાગે ત્યારે થાતો સીધો જાતે. પડે આખડે વાગે ત્યારે થાતો સીધો જાતે. ટેબલ ઉપર ચડીને મારો ભાઈ ભણવા બેઠો. ટેબલ ઉપર ચડીને મારો ભાઈ ભણવા બેઠો. પેન્સિલ નીચે નાખી નાખી ઉતરે તો હેઠો. પેન્સિલ નીચે નાખી નાખી ઉતરે તો હેઠો. ઉતરે તો હેઠો, ઉતરે તો હેઠો. અસ્તુ.